રાજકોટની ઘટના બાદ સ્કૂલ વાનમાં બાળકોને ઠાસી ઠાસીને બેસાડનાર સ્કૂલ વાન અને ઓટો ચાલકો સામે કાર્યવાહીની માંગ ઉઠી હતી, જેને પગલે શાળાઓ શરૂ થતાની સાથે જ સુરત આરટીઓએ ચેકિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન પહેલા જ દિવસે ત્રીસ સ્કૂલ વાન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરાઈ છે. રાજકોટની ઘટના બાદ સ્કૂલ વાનમાં બાળકોને ઠાંસી ઠાંસીને બેસાડનાર સ્કૂલ વાન અને ઓટો ચાલકો સામે કાર્યવાહીની માંગ ઉઠી હતી, ત્યારે ગઈકાલથી હવે સત્ર શરૂ થયું છે, ત્યારે વહેલી સવારે જ આરટીઓની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. સુરતમાં બારસોથી વધુ સ્કૂલ આવેલી છે. આ શાળાઓમાં અવરજવર કરવા માટે બાળકો સ્કૂલ વાન, સ્કૂલ ઓટો અને બસનો ઉપયોગ કરે છે. હવે સ્કૂલ વાનના ચાલકો આરટીઓના નીતિ નિયમો નેવે મૂકી વાહન હંકારતા રહે છે, ત્યારે આવા સ્કૂલ વાન ચાલકો સામે કડકાઈથી પગલાં ભરવા માટે તંત્રએ નિર્ણય લીધો હતો, જે અંતર્ગત શાળાઓ શરૂ થતાં જ આરટીઓએ ત્રણ ટીમ બનાવી હતી. આ ત્રણેય ટીમ દ્વારા આજે શહેરના અલગ અલગ વિસ્તારોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન નીતિ નિયમોનું ઉલ્લંઘન કરનારા ત્રીસ જેટલા વાહન ચાલકો ઇન્સ્પેક્ટરની અડફેટે ચડતા તેઓની સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય અગાઉ આરટીઓ અને ટ્રાફિક પોલીસે સ્કૂલ વાન ચાલકો સાથે બેઠક કરી નિયમોની સમજણ આપી હતી, તેમજ તાકીદે સીએનજી રીટેસ્ટિંગ અને વાહનનું ફિટનેસ અપડેટ કરાવી દેવા સૂચના આપી હતી. હાલ આરટીઓ માનવતાના ધોરણે કડકાઈથી કાર્યવાહી નહીં કરે, પરંતુ આગામી દિવસોમાં વાહન ચાલકો નહીં સુધરે તો કાયદાનો કોરડો વીંઝવામાં આવશે. Bureau report, S twenty four news, Surat.